શિક્ષણ વિના અનેક બાળકો ગુનાખોરીના રસ્તે ચઢી જવાના કિસ્સાઓ જોવા મળતા હોય છે, ત્યારે આવા બાળકોને શિક્ષિત કરી તેઓ સમાજમાં માનભેર જીવી શકે તેવા નાગરિકો બનાવવા માટે નવો જ અભિગમ શરૂ થયો છે. માતા પિતા વિનાના અનાથ બાળકોને શોધીને તેમને ભણાવવા માટેનું અભિયાન પોલીસ તંત્રએ હાથ ધર્યું છે.
જે ગરીબ વિદ્યાર્થીઓ છે અને જે શાળાએ નથી જઈ શકતા અને તેઓનું જીવન નિર્વાહ ભવિષ્યમાં બની રહે, એમની કેરિયર બની રહે અને તેઓ અભ્યાસમાં આગળ આવે અને ગરીબીને ભાગરૂપે ન ભણતા હોય એવા બાળકોને અમારે શોધવાના પ્રયત્ન ચાલુ છે. અને અમે તમામ જિલ્લાના તમામ પોલીસો, અમારી દરેક થાણા અમલદાર ખૂબ જ પ્રયત્નશીલ છે. અને
સમાજની સુરક્ષાની જેમની જવાબદારી છે એવું પોલીસ તંત્ર પણ જાગૃત થયું છે અને ગરીબ બાળકોને ખૂણે ખૂણેથી શોધીને તેમને શાળા સુધી મોકલવા માટે કટિબદ્ધ બન્યું છે. નવસારી જિલ્લામાંથી ગણદેવી, ચીખલી, જલાલપોર, વાંસદા, નવસારી ગ્રામ્યના 70થી વધુ જરૂરિયાતમંદ બાળકોને શોધી તેમના શિક્ષણની જવાબદારી પોલીસે લીધી છે.
કારણે જે બાળકોના મા બાપો અભણ છે, શિક્ષિત નથી, એનાથી પોતાના કુટુંબનું એક બાળક જો ભણી જાય તો એ આખા કુટુંબનું પણ ભરણ પોષણ કરી શકે અને એના કારણે ગુનાખોરીમાં જતા બાળકો જે છે એનું પણ માનસ બદલાય અને એક સારો ધ્યેય મળે. અને તો આવનારા ભવિષ્યમાં 15 વર્ષ પછી આપણું આ GUJARAT કે આપણું જે દેશ છે એની અંદર એજ્યુકેશનનું પ્રમાણ વધે, તો આના કારણે એમની એક રોજગારી અને સુખાકારી પણ જળવાઈ રહે.
ઘણા ખરા કિસ્સાઓમાં ગુનાખોરીનું કારણ શિક્ષણનો અભાવ હોવાનું જાણવા મળે છે, ત્યારે સમાજનો દરેક વ્યક્તિ શિક્ષિત બને તો સમાજના તમામ દૂષણો દૂર થઈ શકે છે. પોલીસે ગુનાખોરીના રસ્તાને બંધ કરવા સામાજિક જવાબદારી નિભાવવાની દિશામાં કામ શરૂ કર્યું છે, જે ખરેખર પ્રશંસનીય પગલું છે. અંકુર પટેલ, VTV, Navsari.